અને આજે તો ઘઉની અધત આવક પણ થઈ છે માર્કેટિંગ યાર્ડ આગળ બંને બાજુ બે બે કિલોમીટર સુધી ઘઉં ભરેલ ટ્રેક્ટરની લાઈનો લાગે છે તો પંદર હજારથી વીસ હજાર બોરી ઘઉંની આવક પણ થઈ રહી છે ભાવની વાત કરીએ તો ખેડૂતોને ચારસો એસી થી લઈને આઠસો રૂપિયા પ્રતિ મણના ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે તેઓ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જણાવી રહ્યા છે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા રોષે ભરાયા છે ખેતીવાડી ઉત્પન્ન બજાર હિંમતનગર ખાતે છેલ્લા પંદર દિવસની આવક ઘઉંની આવક શરૂ થયેલી છે સરેરાશ ભાવ ચારસો એસી થી આઠસો રૂપિયા સુધીના પડે છે અહીં આગળ આજુબાજુના તાલુકા સિવાય બારના નજીકના જિલ્લાઓનો માલ પણ આવે છે અહીંયા આગળ અને ખેડૂતો ખુશીની લાગણી સાથે માલ વેચીને જાય છે અહીંથી આવક સરેરાશ અઢારથી વીસ હજાર બોરીની આવક થાય છે આજે આવક વીસ હજાર બોરીની આવક છે પચાસ થી વધુ પ્રતિ મણના ભાવ પણ મળતા નથી સાથે બે બે દિવસથી ખેડૂતોને લાઈનમાં ઉભું રહેવું પડે છે અને જે ભાવ મળે છે તેમાં લાવવા લઈ જવાનું પણ ભારે બન્યું છે

અને આ બધા હા અત્યારે ચારસો થી ચારસો પચાસ થી પાંચસો રૂપિયાના ભાવ છે સાતસો રૂપિયા ગમ હોય તો એ નથી પોસાય એવું હા બિયારણ ખાતર દવા આ બધું આવામાં ચાલે છે ને ભાઈ જવા આવવાનો ખર્ચો ટ્રેક્ટરનું ભાડું ડીઝલ ખર્ચો ખાતર બિયારણ આ બધું કેટલું મોંઘું છે અત્યારે હમ એની એની કોમ્પિરિઝનમાં ખરેખર ભાવ ઘણા નીચા છે એમ કે હા સાતસો રૂપિયા ભાવ હોય ને તો જ પોસાય એવું છે કુદરતનો માર સિઝનમંદી ઉતારો ઓછો અને માર્કેટ માર્કેટયાર્ડમાં ખેડૂતોને ભાવ બહુ ઓછા મળે છે આ વર્ષે દસ દિવસથી ઘઉંની આવક ચાલુ થઈ છે હાલ ઘઉંની પંદરથી વીસ હજાર બોરીની આવક છે અહીંયા ખેડૂતો ચારસો એંસીથી અહીંયા ભાવ ચાલુ થાય છે એ ખેડૂતોના ક્વોલિટી પ્રમાણે પોસાતો એવો નથી અમુકના ક્વોલિટી સારી હોય એનો ભાવ મળે છે બાકી સરેરાશ ચારસો એંસીથી પાંચસોનો ભાવ મળે છે એટલે ખેડૂતોને સત્વરે આમાં તો નુકસાન જ છે બીજું અહીંના લોકલ ખેડૂતોનું કેવું એવું છે કે અહીંયા આજુબાજુના ખેડૂતો વધારે આવવાથી અહીંયા લોકલ ખેડૂતોને નુકસાન જાય છે જીતેન્દ્ર સોલંકી